અમદાવાદથી એર ઇન્ડિયાનું લંડનના ગેટવિક જતું જે પ્લેન છે એ મેઘાણીનગરમાં આવેલી અતુલ્યમ હોસ્ટેલની બિલ્ડિંગ ઉપર ક્રેશ થયું. એ ક્રેશ થવાને કારણે અત્યાર સુધીમાં જે આધિકારિક રીતે આંકડો આવ્યો છે, બસો ને ચુમ્મોતેર જેટલા લોકોનું નિધન થયું છે. બસો ને બેતાળીસ લોકો એ પ્લેનમાં હતા. એ સિવાય બાકીના ઘણા બધા લોકો એવા પણ હતા કે જે એ હોસ્ટેલની બિલ્ડિંગોમાં હતા, એ ત્યાં રહેતા હતા. અને એ સમય એવો સમય હતો કે જ્યારે લોકો બ્રેક લઈને નીકળ્યા હોય અને જમવા બેઠા હોય, એ કોળિયો લઈ રહ્યા હતા અને કદાચ જીવનનો છેલ્લો કોળિયો એમનો બની ગયો, કારણ કે આ દુર્ઘટના સર્જાઈ. આ અતિશય કપરી પરિસ્થિતિની વચ્ચે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના ડીએનએ મેચ થયા છે. એમના પરિવારજનોને આવતીકાલે સવારે સાડા અગિયાર વાગ્યે મૃતદેહ સોંપાય એવી પ્રાથમિક માહિતી અત્યારે મળી રહી છે. એમના અંતિમ દર્શન માટેનો સમય પણ નક્કી કરાયો છે. આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે પરિવારને મૃતદેહ સોંપાશે. બે વાગે રાજકોટ હીરાસર એરપોર્ટ પહોંચશે, અઢી વાગે ગ્રીનલેન્ડ ચોક પહોંચશે. સાંજે ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી રાજકોટમાં પ્રકાશ સોસાયટીમાં એમનું જે પોતાનું નિવાસસ્થાન છે ત્યાં એમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે અને છ વાગે અંતિમ યાત્રા પ્રકાશ સોસાયટીથી રામનાથપરા સ્મશાન ગૃહ સુધી નીકળશે. આ અત્યારે પ્રાથમિક માહિતીઓ મળી રહી છે. વિજયભાઈ રૂપાણીનો પરિવાર છે છેલ્લા સિત્તેર કલાક કરતાં વધારે સમય થઈ ગયો એ ક્ષત વિક્ષત થયેલા શવને જોવા માટે, એ પોતાના સ્વજનના અંતિમ દર્શન માટે રાહ જોઈ રહ્યો છે. એ પરિવાર કે જેણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય, એ દીકરી કે જેણે એણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે એના માટે ખાખરા, અથાણા અને બાકીનો નાસ્તો લઈને જતા એના પિતા, એની સાથે આ પ્રકારની દુર્ઘટના સર્જાશે. એક માહિતી એ પણ મળી છે કે વિજયભાઈ રૂપાણી પાંચમી તારીખે પહેલાં જવાના હતા, પાંચ જૂને. એમનો એ પ્રવાસ કેન્સલ થયો, એમની ટિકિટ પણ કેન્સલ થઈ. એ પછી દસ તારીખનો સમય નક્કી થયો, દસ તારીખનો દિવસ નક્કી થયો, એ પ્રવાસ પણ કેન્સલ થયો અને બારમી તારીખનો દિવસ પસંદ કરવામાં આવ્યો લંડન જવા માટે. આગલા બે પ્રવાસ એટલા માટે કેન્સલ કરવા પડ્યા કેમ કે પંજાબમાં પેટા ચૂંટણી હતી અને પંજાબના પ્રભારી હતા એટલે એમને ત્યાં કામગીરી હતી, એટલે એ એના કારણે એ પ્રવાસ છે એ રદ કરવામાં આવ્યા. અને પછી જ્યારે એ એરપોર્ટ પર પહોંચ્યા બારમી તારીખે, તો જે બ્રિટિશ નાગરિકોએ વિડીયો બનાવ્યો છે એ વિડીયોમાં વિજયભાઈ રૂપાણી ફોન પર વાત કરતા કરતા જઈ રહ્યા છે. ગઈકાલે જ્યારે એમના પત્ની લંડનથી ભારત આવ્યા ત્યારે એ એરપોર્ટ પર એમના જે બોડીગાર્ડ્સ છે એમને કહી રહ્યા હતા કે તમે તો સાહેબનું ધ્યાન રાખતા હતા ને, તો પછી કાલે કેમ ન રાખ્યું? અને એ શબ્દો છે એ વજ્રાઘાતની જેમ એ બોડીગાર્ડના હૃદયમાંથી સોંસરવા ઉતરી ગયા. એ બોલે પણ તો શું? આ કમનસીબ દુર્ઘટના કોઈના પણ હાથમાં નહોતી, એવી આ કરુણાપૂર્ણ દુર્ઘટના સર્જાઈ છે. એ બોડીગાર્ડ્સ જ્યારે એ કાટમાળમાંથી મૃતદેહો કાઢવામાં આવતા હતા ત્યારે પણ એમના સાહેબને એની આંખો શોધતી હતી કે કદાચ મળી જાય અને કદાચ રખેને જીવિત મળી જાય તો અમે અમારા સાહેબને લઈ જઈ શકીએ. પણ એ ઉદાસ ચહેરો પાછો ફર્યો જ્યારે તમામ મૃતદેહો ક્ષત વિક્ષત હાલતમાં સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા અને એવી માહિતી મળી કે માત્ર એક જ વ્યક્તિ બચ્યો છે, દેવનોએ રમેશ વિશ્વાસ. એ બધાની વચ્ચે વિજયભાઈ રૂપાણીને લઈને એક માહિતી એ પણ આવી છે કે વિજયભાઈની સીટ, જે બચી ગયેલો મુસાફર છે એની જમણી બાજુ બે સીટ છોડીને એટલે ઇમરજન્સી એક્ઝિટ પાસે જ હતી. કદાચ ત્યાં હોત તો સંભાવનાઓ સંભવતઃ એવી છે કે બચી શક્યા હોત. એમની સીટ છે એ અલગ હતી. આ આખી તમે જોઈ શકો છો બેઠક વ્યવસ્થા છે અને એમાં જે બચી ગયેલો વ્યક્તિ છે એ અગિયાર એ નંબરની સીટ પર બેઠો હતો. એ અગિયાર એની બે સીટ છોડી અને જમણી બાજુ વિજયભાઈ રૂપાણીની સીટ હતી. એની ઓરિજિનલ ટિકિટ પણ સામે આવી છે, એ પણ તમને બતાવીશ. આ અગિયાર નંબર અને આ એ અહીંયા એ વિશ્વાસ રમેશ છે એ બેઠો હતો. આ ઇમરજન્સી એક્ઝિટ છે. જેવી એ ઘટના બની એટલે તુરત જ એવું જે માહિતીઓ સામે આવી રહી છે એ પ્રમાણે કે એ અહીંયાથી આગળ આવ્યો અને કૂદી ગયો, એના કારણે એનો ચમત્કારિક રીતે બચાવ થયો. ઓગણીસો અઠ્યાસીમાં પણ આ જ પ્રકારની ઘટના બની હતી, ત્યારે પણ આ જે સીટ છે એની પાસે જે વ્યક્તિ બેઠો હતો એનો બચાવ થયો હતો. એ વ્યક્તિએ પોતે એની સ્ટોરી આ ઘટના પછી શેર કરી છે. Vijaybhai Rupani normally business class, એટલે આ જે છે એક્ઝિટ, આ આ આ વિસ્તાર, એ વિસ્તારમાં નોર્મલી એ ટ્રાવેલિંગ કરતા હોય છે બિઝનેસ ક્લાસમાં. પણ એમની સાથે આ વખતે નીતિનભાઈ ભારદ્વાજ અને ધનસુખભાઈ ભંડેરીનો પરિવાર પણ હતો, એટલે એમણે એ ટિકિટના બદલે એમણે ઇકોનોમી ક્લાસ પસંદ કર્યો અને એમાં એમની જે ઓરિજિનલ ટિકિટ હતી એ આ હતી ઇલેવન જી. આજે વિજય વિશ્વાસ છે એની બે ટિકિટ છોડી જમણી બાજુ પહેલી અને એના પછી એક યુવકની ટિકિટ હતી જેનું પણ મૃત્યુ થયું છે, એટલે આ સીટ પર હતા અને ઇમરજન્સી એક્ઝિટ અહીંયા જ હતું. એટલે દુર્ઘટના છે ક્યારેય કોઈને પૂછીને નથી આવતી કે નથી કોઈના હાથમાં હોતી, પણ આ બધા જ સંકેત અને આ બધા જ સંયોગો છે કે જે અત્યારે સામે આવી રહ્યા છે. એમની જે ઓરિજિનલ ટિકિટ છે એ પણ સામે આવી છે. આ વિજયભાઈની ઓરિજિનલ ટિકિટ છે જે સૌથી પહેલાં એમને આપવામાં આવી હતી. એમાં જે હું કહી રહી છું તમને અગિયાર જી એ અહીંયા લખવામાં આવ્યું છે. અગિયાર જી એમને જે સીટ ફાળવવામાં આવી હતી એ આ અગિયાર જી, જે ઇમરજન્સી એક્ઝિટની એક્ઝેક્ટ એક્ઝેક્ટ બાજુમાં હતી એ. અને પછી અડતાળીસ કલાકની અંદર એમની ટિકિટ છે એ બદલાઈ ગઈ અને એમને આપવામાં આવી સીટ ટુ ડી, જે એમનો ફેવરેટ નંબર છે, જે એમની ગાડીમાં, જે એમના બધા જ વ્હીકલમાં અને એ બધી જ જગ્યાએ કોઈ સારા પ્રસંગોમાં પણ મોટા ભાગે એ બાર તારીખ કે બે સંખ્યાવાળો દિવસ પસંદ કરતા હોય છે. એ એ કરુણતા જુઓ કે જેટલા પણ આ સંકેતો કે જેટલી પણ આ ઘટનાઓ સામે આવી રહી છે, બધામાં બે નંબરનો આંકડો સામે આવી રહ્યો છે. આ સંયોગ છે, સંકેત છે કે સંજોગ છે એ ખબર નથી, પણ આ સીટ જે ટુ ડી અડતાળીસ કલાકની અંદર એમની સીટ ફેરવાઈ ગઈ. એ તારીખ હતી બાર છ જ્યારે આ દુર્ઘટના સર્જાઈ. એમની ગાડીના બધા જ નંબરો એ પણ, આ એમની કાર અને એમનો કારનો નંબર બાર જીરો છ, આ કાર બાર જીરો છ, એક્ટિવામાં પણ બાર જીરો છ અને બાકી જે વ્હીકલ છે એમાં પણ બાર જીરો છ. શરૂઆતથી લઈ અને જ્યારથી એ જેટલા પણ વ્હીકલ્સ ખરીદતા હતા એમાં મોટા ભાગે એ આ જ આંકડો પસંદ કરતા હતા. એવું કહેવાય છે હવે કે વિજયભાઈ રૂપાણીનો આ આંકડો છે એ ફેવરિટ હતો, એમને ગમતો નંબર હતો. અને જ્યારે આ આખું લિસ્ટ સામે આવ્યું, પ્લેનમાં કેટલા મુસાફરો બેઠા છે એ લિસ્ટ આવ્યું, ત્યારે પણ એ લિસ્ટમાં પણ વિજયભાઈનો નંબર આવ્યો બાર નંબર પર. અને એના પહેલાં જે સમય હતો એ પણ જુઓ, બોર્ડિંગ ટાઈમ બાર દસ. વિજયભાઈ રૂપાણી જેનો ફેવરેટ નંબર બાર હતો. અને આ બધા જ સંજોગો છે કે સંકેતો છે ખબર નહીં, પણ એ બાર તારીખ એમનો ફેવરેટ દિવસ, એ એમનો અંતિમ દિવસ પણ સાબિત થશે એવી કલ્પના એમને ક્યારેય નહીં કરી હોય. આજે રમેશ વિશ્વાસકુમાર છે, આ એની ટિકિટ છે જે ઇલેવન એ એના પર એ બેઠા હતા અને એ એક જ વ્યક્તિ છે જેનો ચમત્કારિક રીતે અહીંયાથી બચાવ થયો છે. આ દુર્ઘટના એ સંજોગ છે, સંકેત છે, સંયોગ છે કે શું છે એ ખબર નથી, પણ અત્યારે જે માહિતી આવી રહી છે એ પ્રમાણે કે વિજયભાઈની સીટ તો ઇકોનોમીમાં હતી અને અગિયાર જી પર હતી અને ત્યાં હોત તો એમને બચાવી શકાયા હોત કે બચી શક્યા હોત એવી અત્યારે સંભાવનાઓ, એવી ચર્ચાઓ છે એ ચાલી રહી છે. પણ એ બધાની વચ્ચે એક વાસ્તવિકતા એ પણ છે કે ગાંધીનગરના એમના નિવાસસ્થાને એમના પરિજનો છે એ અત્યારે ચીર રુદન કરી રહ્યા છે. એ હૈયાફાટ રુદન, એ પીડા, એ કલ્પના આપણાથી જોઈ શકાય એવી નથી. એ કરુણતા, એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ પરિસ્થિતિ અને પરિજનોની માથે આવેલો એ વજ્રાઘાત. એમના પત્ની જે એમના જીવનસંગીની, જે એમના પ્રેમિકા, જે સતત એમની સાથે ઢાલ બનીને ઊભા રહ્યા છે, એમને એ ક્ષણ એમના માટે અત્યારે એક એક ક્ષણ કાઢવી બહુ જ મુશ્કેલ બની ગઈ છે. વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર છે, જીવનની અંતિમ સફર પર એ હવે છે અને એમને યાદ કરીને લોકો અત્યારે પણ એ ક્ષણને યાદ કરીને અતિશય પીડા અનુભવી રહ્યા છે.